નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ગુજરાત, ભારત અને દુનિયાભરના 100 એવા મહત્ત્વના અને રસપ્રદ સમાચાર, જે તમારા માટે જાણવા જરૂરી છે. રાજનીતિથી લઈને રમતગમત, મનોરંજન અને ટેકનોલોજી સુધીના તમામ ક્ષેત્રોના લેટેસ્ટ અપડેટ્સ તમને અહીં મળશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે હવે શરૂ થઈ રહી છે જ્ઞાન અને મનોરંજનથી ભરપૂર સમાચારની સફર. તો ચાલો શરૂ કરીએ. કેન્દ્ર સરકારે રાશન કાર્ડની યાદીને પારદર્શક બનાવવા માટે 1.17 કરોડ અયોગ્ય કાર્ડ ધારકોની ઓળખ કરી છે. આ યાદીમાં આવકવેરા ભરનારા કાર માલિકો અને કંપનીના ડિરેક્ટરોનો પણ સમાવેશ થાય છે. 94.71 લાખ લોકો આવકવેરો ભરે છે, છતાં મફત અનાજ લઈ રહ્યા છે. 17.51 લાખ લોકો પોતાની કાર ધરાવે છે, છતાં લાભ લઈ રહ્યા છે. 5.31 લાખ લોકો કંપનીના ડિરેક્ટર છે, છતાં આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. સરકારે આવકવેરા, વાહન અને કોર્પોરેટ ડેટાબેઝનું ક્રોસ વેરિફિકેશન કર્યું છે. રાજ્યોને 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં અયોગ્ય નામ દૂર કરવા સૂચના આપવામાં આવી. આ પગલું એનએફએસએ કાયદાની પારદર્શિતા જાળવવા માટે જરૂરી છે. 2021-23 દરમિયાન પણ 1.34 કરોડ નકલી કાર્ડ રદ થયા હતા. અયોગ્ય લોકોને દૂર કરવાથી સાચા ગરીબોને મફત અનાજનો લાભ મળશે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે ભારે વરસાદ. તાલાલા, ગીર ગઢડા, સુત્રાપાડા સહિત વિસ્તારોમાં 1થી 3 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢના ભાખરવડ, ઓજત સહિતના અનેક ડેમ ઓવરફ્લો થતાં એલર્ટ જાહેર કરાયું. અમરેલીના જાફરાબાદ, રાજુલા વિસ્તારમાં નદીનાળા છલકાતા પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ભાવનગરના મહુવામાં પણ ભારે વરસાદથી શહેરના વિસ્તારોમાં પાણી ભરાયા. ભાવનગરના મહુવા તાલુકામાં ગ્રાસમો નદીના પૂરથી ગુંદરની મોટા જાદરા ગામનો સંપર્ક તૂટ્યો. એક વ્યક્તિનો સફળ રેસ્ક્યુ કરાયો. શેત્રુંજી ડેમના 59 દરવાજા ખોલાતા અનેક ગામોને એલર્ટ જાહેર કરાયા. ઠાંસા ગામમાં જળબંબાકારથી ઘરો, મંદિરોમાં પાણી ઘૂસતા લોકો મુશ્કેલીમાં મુકાયા. જૂનાગઢના મેંદરડા, વંથલીમાં મધુવંતી નદીના પૂરથી ગામો જળમગ્ન અને હાઈવે બંધ થયા. ગીર સોમનાથમાં હિરણ રૂપેણ નદીઓ ઉફાનમાં આવતા માર્ગો બંધ અને ખેતરો પાણીમાં ગરકાવ થયા. વલસાડના મધુબન ડેમ અને ભાવનગરના માલન ડેમ ઓવરફ્લો થતાં અનેક ગામોને એલર્ટ કરાયા. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને છરી મારી દેતા મોત નીપજ્યું. હત્યા બાદ આક્રોશિત વાલીઓએ સ્કૂલમાં તોડફોડ કરી અને સ્કૂલને તાળાબંધી કરી. આરોપી વિદ્યાર્થીને જુવેનાઇલ એક્ટ હેઠળ પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યો. મૃતક વિદ્યાર્થીના અંતિમ સંસ્કારમાં 2000થી વધુ લોકો જોડાયા અને ન્યાયની માંગ કરી. ઘટનાને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને સ્કૂલ આસપાસ તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ.
લોકસભામાં ઓનલાઈન ગેમિંગ બિલ પસાર થતાં હવે ઓનલાઈન સટ્ટાબાજી દંડનીય ગુનો ગણાશે. નવા બિલ મુજબ બેટિંગ ગેમ્સ પર પ્રતિબંધ અને દરેક પ્લેટફોર્મ પર કેવાયસી, ડેટા પ્રોટેક્શન ફરજિયાત રહેશે. સગીરો માટે ટાઈમ લિમિટ, ખર્ચ મર્યાદા અને પેરેન્ટલ કંટ્રોલ અનિવાર્ય બનાવાયા. આ બિલનો ઉદ્દેશ ગેરકાયદે સટ્ટાને અટકાવી ઈ સ્પોર્ટ્સ અને એજ્યુકેશન ગેમ્સને નિયમિત માળખું પૂરું પાડવાનો છે. દિલ્હીના સીએમ રેખા ગુપ્તા પર હુમલાના મામલે રાજેશ સાકરિયા વિરુદ્ધ બીએનએસની 3 કલમ હેઠળ એફઆઈઆર નોંધાઈ. આરોપીની ધરપકડ થઈ છે અને તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવામાં આવશે. પોલીસે જણાવ્યું કે કોઈ સંગઠિત કાવતરાના પુરાવા નથી, હુમલાખોર એકલો હતો. રાજકોટમાં તેના પરિવારજનો અને પાડોશીઓ મુજબ રાજેશ માનસિક રીતે બીમાર છે અને અવારનવાર હિંસક વર્તન કરે છે. દિલ્હીના દરિયાગંજમાં 3 માળની બિલ્ડિંગ ધરાશાયી થતાં 3 શ્રમિકોના મોત અને 3 ઇજાગ્રસ્ત થયા. ફાયર બ્રિગેડે કાટમાળમાંથી ઇજાગ્રસ્તોને બહાર કાઢી હોસ્પિટલ ખસેડી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે રાજ્યમાં એલર્ટ જાહેર કર્યું છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને તંત્ર સુરક્ષા વ્યવસ્થામાં સજ્જ બન્યું છે. અફઘાનિસ્તાનમાં બસ, મિની ટ્રક અને બાઇક વચ્ચે ભીષણ અકસ્માત થતાં 76ના મોત અને 3 ગંભીર ઇજાગ્રસ્ત થયા. ઇંધણના વિસ્ફોટથી આગ લાગી. મૃતકોમાં મહિલાઓ, બાળકો અને શરણાર્થીઓનો મોટો સમાવેશ છે. લોકસભામાં અમિત શાહે 3 બિલ રજૂ કરતા વિપક્ષે હોબાળો કરી કાગળના ડૂચા ફેંક્યા. બાદ બિલ જેપીસીમાં મોકલાયું. નવા બિલ મુજબ પીએમ, સીએમ કે કોઈ મંત્રીને 30 દિવસની અટકાયતમાં રાખવામાં આવે તો પદ પરથી દૂર કરાશે. ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધ બિલ પસાર થવા સાથે રાજ્યસભા, લોકસભાની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત રહી. મુંબઈમાં ત્રીજા દિવસે 300 મીમી વરસાદથી સ્કૂલો, ઓફિસો બંધ, લોકલ ફ્લાઇટ્સ પ્રભાવિત અને મોનોરેલમાંથી 800 મુસાફરોને રેસ્ક્યુ કરાયા. ટ્રેનમાં ભીડ અને વીજળી બંધ થતાં મુસાફરોને જીવના ડરે બારીઓ તોડીને બહાર કાઢવા પડ્યા. ઉત્તર પ્રદેશમાં ગંગા, રામગંગા નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. 100થી વધુ ગામો પૂરગ્રસ્ત થયા. અમેરિકા તરફથી ધમકીઓ છતાં રશિયાએ ભારતને 5% ડિસ્કાઉન્ટ સાથે ક્રૂડ ઓઇલ વેચવાનું ચાલુ રાખવાની ખાતરી આપી. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયન તેલ ખરીદી બદલ ભારત પર 25 વત્તા 25% ટેરિફ લાદ્યો, જેનો ભારતે કડક વિરોધ કર્યો. કેન્દ્ર સરકાર જીએસટી 2.0માં સુધારા સાથે નફાખોરી વિરોધી જોગવાઈઓ ફરીથી લાગુ કરવાની તૈયારીમાં છે. કંપનીઓને આઈટીસીનો લાભ ગ્રાહકો સુધી પહોંચાડવા માટે એમઆરપી ઘટાડવાની ફરજ પડશે. ચીન ભારત સાથે રાજદ્વારી સંબંધોમાં સહયોગી સંકેત આપી રહ્યું છે, પરંતુ દુર્લભ ધાતુઓના પુરવઠા પર કોઈ સ્પષ્ટતા કરી નથી.
હવે સૌની નજર વાંગ યી અને એસ જયશંકરની આવનારી દ્વિપક્ષીય બેઠક પર છે. કેન્દ્ર સરકારે આઈએએફ માટે રૂપિયા 62,000 કરોડના 97 એલસીએ માર્ક 1A fighter jet ખરીદવાની મંજૂરી આપી. આ ઓર્ડરથી એચએએલને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત સ્વદેશી ફાઇટર જેટ ઉત્પાદનનો મોટો ધક્કો મળશે. એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને ઉમેદવારી નોંધાવી. પીએમ મોદી સહિત અનેક નેતાઓ હાજર રહ્યા. અમેરિકાએ 6000થી વધુ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટના વિઝા રદ કર્યા, જેમાંથી મોટાભાગના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા હતા. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે કેટલાક કેસ આતંકવાદ સાથે જોડાયેલા હોવાની પુષ્ટિ કરી. જો કે આ પગલાંથી ભારતીય વિદ્યાર્થીઓ અને તેમના પરિવારોમાં ચિંતા વધી છે. ઇસરો 40 માળ જેટલું ઊંચું રોકેટ બનાવી રહ્યું છે, જે 75 ટન વજનને પૃથ્વીની ભ્રમણ કક્ષામાં લઈ જઈ શકશે. આ વર્ષે ઇસરો અનેક મહત્વપૂર્ણ સેટેલાઇટ અને મિશન લોન્ચ કરવા તૈયાર છે. ગિફ્ટ આઈએફએસસીમાં કંપનીઓની સંખ્યા 2020માં 82થી વધીને જુલાઈ 2025 સુધીમાં 409 પહોંચી. સરકારે આઈએફએસસીએ સ્થાપીને અને સિંગલ વિન્ડો સિસ્ટમ શરૂ કરીને કારોબાર સરળ બનાવ્યો. અમદાવાદ હાઈકોર્ટને બોમ્બથી ઉડાડવાની ઈમેલ ધમકી બાદ પરિસરમાં હાઈ એલર્ટ જાહેર, તમામ માર્ગો સીલ. બીડીડીએસ અને પોલીસની ટીમે ડોગ સ્ક્વોડ સાથે કોર્ટ પરિસરમાં તલાશી શરૂ કરી, હજુ સુધી કંઈ મળ્યું નથી. તિરુમાલા તિરુપતિ મંદિરમાં અજાણ્યા ભક્તે 121 કિલો એટલે કે રૂપિયા 140 કરોડનું સોનું દાન આપ્યું. આ દાન મંદિરના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું દાન માનવામાં આવે છે. ભારતીય જોડી સૌરભ ચૌધરી અને સુરુચિ સિંહે એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં 10 મીટર એર પિસ્તોલ મિક્સ ટીમમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. આ સ્પર્ધામાં ભારતને અત્યાર સુધી એક સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ મળ્યા છે. મનુ ભાકરે પણ વ્યક્તિગત તેમજ ટીમ ઇવેન્ટમાં ડબલ બ્રોન્ઝ જીતતા ભારતનું ગૌરવ વધાર્યું. મુંબઈના ભારે વરસાદે બિગ બોસ 19ના પ્રમોશનલ ઇવેન્ટ પર પાણી ફેરવી દીધું. મીડિયા ટૂર કેન્સલ થતાં પત્રકારોને સુરક્ષિત સ્થાન પર મોકલવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લાના જલાલાબાદનું નામ બદલી હવે પરશુરામપુરી રાખવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી જીતિન પ્રસાદની માંગણી બાદ ગૃહ મંત્રાલયે આદેશ જારી કર્યો. ભારતે 20 ઓગસ્ટે ઓડિશાના ચાંદીપુર ખાતે અગ્નિ 5 આંતરખંડીય બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. ડીઆરડીઓ દ્વારા વિકસિત આ મિસાઇલ 5000 કિલોમીટરથી વધુનું રેન્જ અને એમઆઈઆરવી ટેકનોલોજીથી સજ્જ છે.
સુરતના વરાછામાં 32 કરોડની ચોરીનો ખુલાસો નાટક રૂપે થયો, જેમાં કંપની માલિક દેવેન્દ્ર ચૌધરી સહિત ચારની ધરપકડ થઈ. આ તરકટ 20 કરોડના ઇન્સ્યોરન્સના પૈસા મેળવી 25 કરોડનું દેવું ચૂકવવા માટે ગોઠવાયો હતો. ઇઝરાયેલે ગાઝા કબજે કરવા 1.30 લાખ સૈનિક તૈનાત કરવાનો નિર્ણય લીધો અને 60,000 રિઝર્વ સૈનિકોને ફરજ પર બોલાવશે. પ્રથમ તબક્કામાં 40થી 50 હજાર સૈનિકોને 2 સપ્ટેમ્બરે બોલાવવામાં આવશે. બાદમાં નવેમ્બર અને માર્ચ 2026માં બાકીના તબક્કા થશે. અમેરિકા રાષ્ટ્રપતિ ટ્રમ્પે રશિયા પર દબાણ લાવવા ભારત પર 50% ટેરિફ લાદ્યો છે, જેમાં 25% પારસ્પરિક અને 25% દંડનો સમાવેશ છે. આ ટેરિફ 7 ઓગસ્ટ અને 27 ઓગસ્ટથી અમલમાં આવી રહ્યા છે, જેનો હેતુ રશિયા પર સેકન્ડરી પ્રેશર લાવવાનો છે. આઠમા પગાર પંચની જાહેરાત છતાં અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ન થતાં તેની અમલવારીમાં વિલંબ થવાની શક્યતા છે. જો કે વિલંબ થાય તો પણ કર્મચારીઓને તેનો લાભ 1 જાન્યુઆરી 2026થી મળતો ગણાશે. સેન્સેક્સ બુધવારે 213 પોઈન્ટ વધી 81,858 પર અને નિફ્ટી 70 પોઈન્ટ વધી 25,051 પર બંધ થયો. IT, FMCG અને રિયલ્ટી ઇન્ડેક્સમાં તેજી રહી, જ્યારે મીડિયા, બેન્કિંગ અને હેલ્થ કેર ઘટ્યા. નાણાકીય વર્ષ 2024-25 માટે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર છે, એટલે હવે ઓછો સમય બાકી છે. આઈટીઆર એ તમારી આવકનો હિસાબ છે, જેને સરકારને આપવો પડે છે. સમયસર આઈટીઆર ફાઇલ કરવાથી લોન મેળવવામાં સરળતા થાય છે અને વિઝા માટે મદદરૂપ થાય છે. તે ઉપરાંત ટેક્સ રિફંડ મેળવવા તથા નુકસાન આગળ ધપાવવાનો લાભ પણ મળે છે. મલેશિયાના તેરેંગાનુમાં શુક્રવારની નમાજ ચૂકવાથી 2 વર્ષની જેલ કે 62,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. આ નવો કાયદો પાન મેલેશિયન ઇસ્લામિક પાર્ટી પીએએસ શાસિત રાજ્યમાં આવતા અઠવાડિયાથી લાગુ થશે. અમેરિકાએ વેનેઝુએલા નજીક યુએસએસ ગ્રેવલી, યુએસએસ જેસન ડનહામ અને યુએસએસ સેમસન જેવા ત્રણ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર જહાજો તૈનાત કર્યા છે. સાથે જ 4000 મરીન સર્વેલન્સ એરક્રાફ્ટ અને એક એટેક સબમરીન પણ કામગીરીમાં જોડાશે. અમેરિકાનો આરોપ છે કે રાષ્ટ્રપતિ નિકોલસ માદુરો ડ્રગ્સ હેરાફેરીમાં સંકળાયેલા છે, જેના પર 435 કરોડ રૂપિયાનું ઇનામ પણ જાહેર થયું છે. વેનેઝુએલાએ આ આરોપને નકારી 45 લાખ સૈનિકોની તૈનાતી જાહેર કરી અને કહ્યું કે અમેરિકા અમને ઝુકાવી શકશે નહીં. ભારતીય રેલવે ટૂંક સમયમાં ટ્રેનોમાં સામાન માટે એરપોર્ટ જેવી કડક વજન કદની મર્યાદા અમલમાં લાવશે. કેટલાક સ્ટેશનો પર મુસાફરોને સામાનનું વજન કરાવવું ફરજિયાત થશે. મર્યાદા વટાવતા વધારાનો ચાર્જ વસૂલાશે. મેટાએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ માટે એઆઈ આધારિત વોઇસ ટ્રાન્સલેશન ફીચર લોન્ચ કર્યું છે. આમાં ક્રિએટર્સનો અવાજ જ બીજી ભાષામાં ઓરિજિનલ જેવા ટોન સાથે ટ્રાન્સલેટ થશે અને લિપ સિંક પણ મળશે.
1000થી વધુ ફોલોઅર્સ ધરાવતા ફેસબુક ક્રિએટર્સ અને દરેક પબ્લિક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટવાળા યુઝર્સ તેનો ઉપયોગ કરી શકશે. તો દોસ્તો, આ હતા આજના દિવસના 100 ફટાફટ સમાચાર. આશા છે કે તમને આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે અને તમને તમામ મહત્વપૂર્ણ માહિતી એક જ જગ્યાએ મળી ગઈ હશે. મળીએ ફરીથી નવા સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપો. તમારો દિવસ શુભ રહે. જય હિન્દ.